આણંદમાં મોહરમ પર્વને લઈને વિવિધ વિસ્તારોમાં 37 જેટલા તાજિયાની સ્થાપના કરવામાં આવી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આજે તાજિયાનું જુલુસ નીકળ્યું. હજરત ઇમામ હુસેનની યાદમાં મનાવવામાં આવતો માતમ એટલે આજથી 1446 વર્ષો પૂર્વે કરબલાના મેદાનમાં સત્ય કાજે પોતાના 72 સાથીઓ સાથે શહીદી વહોરનાર હજરત ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ બિરાદરો દર વર્ષે ઇસ્લામિક મહિનાની શરૂઆતના મહિનામાં તાજિયાની સ્થાપના કરી યા હુસેનના નારા સાથે માતમ મનાવે છે. આણંદ મોહરમ કમિટીની નિગેબાની હેઠળ આણંદ શહેરમાં કુલ 37 જેટલા તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. આજ રોજ બપોરે ગુજરાતી ચોક ખાતેથી આણંદ સેન્ટ્રલ કમિટી પ્રમુખ સોહેલ બેગ મિર્ઝા, ઉપપ્રમુખ શહીદ મલેક તેમજ સભ્યો, શહેર ભાજપ પ્રમુખ મયુર પટેલ, મહામંત્રી સ્વપ્નિલ પટેલ, રાજુભાઈ પટિયાર, પાલિકાના પૂર્વ પ્રમુખ બિપિનચંદ્ર પટેલ, મ્યુનિસિપલ કાઉન્સિલર મહેશ વસાવા, કરિશ્માબેન વોહરા સહિત આણંદ ટાઉન પીઆઈ વિજયસિંહ ઝાલા સાહેબે લીલી ઝંડી બતાડી જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું. મોહરમ કમિટી દ્વારા વિવિધ થીમ આધારિત તાજિયા બનાવવામાં આવ્યા હતા. તાજિયા પોતાના વિસ્તારથી ઉઠાવી માતમ મનાવવાના 10મી મોહરમના રોજ પોતાના વિસ્તારમાં સ્થાપના કરેલ તાજિયાને બપોર બાદ જુલુસ રૂપે નીકાળ્યા હતા. આણંદના ભાલેજ રોડ, સામરખા ચોકડી, પોલસન રોડ, ગુજરાતી ચોક, મહેન્દ્ર શાહ થઈને નવા બસ મથક પાસે આવેલા ગોયા તળાવમાં તાજિયા ઠંડા કરવામાં આવ્યા હતા. આ રૂટ ઉપર પોલીસનો ચાંપતો બંદોબસ્ત રહ્યો હતો અને શાંતિપૂર્ણ મોહરમ પર્વનું સમાપન થયું હતું, જેને લઈને આણંદ સેન્ટ્રલ કમિટીના તમામ હોદ્દેદારોએ આણંદ પોલીસનો સાથ સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.